પાલેજ નગર સહિત પંથકમાં મુસ્લિમ સમાજ દ્વારા શબે બરાત પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ફાની દુનિયાને અલવિદા કહી વિદાય થયેલા સ્વજનોની કબર ઉપર જઈને ફૂલ અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં મુસ્લિમ સમાજ દ્વારા શબે બરાત પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના હિજરી સન શાબાન માસની 15મી તારીખે શબે બરાત પર્વની ઉજવણી કરવામાં આવે છે. શબે બરાત પ્રસંગે મસ્જિદો, દરગાહોને રોશનીથી શણગારવામાં આવે છે. શબે બરાત પર્વ વિશેષ આ ફાની દુનિયાને અલવિદા કહી વિદાય થયેલા મરહુમો માટે વિશેષ મહત્વ ધરાવે છે. પાલેજ સ્થિત બંને કબ્રસ્તાનમાં અસરની નમાજ બાદ ફાની દુનિયાને અલવિદા કહી વિદાય થયેલા પોતાના સ્વજનોની કબર ઉપર જઈ મુસ્લિમ બિરાદરોએ ખિરાજે અકીદત પેશ કરી ફૂલો અર્પણ કર્યા હતા. પાલેજ નગરમાં આવેલી મક્કા મસ્જિદ સહિત નગરની વિવિધ મસ્જિદોમાં મગરીબની નમાજ બાદ વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી. રાત્રે ઈશાની નમાજ બાદ વિશેષ કાર્યક્રમો પણ આયોજિત કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા. ઈશાની નમાજ બાદ મોડી રાત્રિ સુધી મુસ્લિમ બિરાદરોએ મસ્જિદોમાં રોકાઈ વિશેષ નવાફિલ નમાજો અદા કરી હતી, સાથે સાથે ઇબાદત પણ અદા કરી હતી. મક્કા મસ્જિદમાં મસ્જિદ કમિટી દ્વારા વિશેષ જિક્ર શરીફનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મક્કા મસ્જિદના ખતીબો ઇમામ મૌલાના મોહમ્મદ અશરફી સાહેબે જિક્ર શરીફ અદા કરાવ્યું હતું. જિક્ર શરીફ બાદ મૌલાના મોહમ્મદ અશરફી સાહેબે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે તે માટે દુઆ ગુજારી હતી. જિક્ર શરીફ બાદ સલાતો સલામના પઠન બાદ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજમાં કેટલાક લોકો 3 દિવસ સુધી રોજો રાખતા હોય છે. આ પ્રસંગે 3 દિવસ સુધી મુસ્લિમ સમાજમાં કેટલાક લોકો રોજો પણ રાખતા હોય છે. આજે પણ મુસ્લિમ સમાજમાં મોટાભાગના લોકોએ રોજો રાખીને અલ્લાહની બંદગી કરી હતી.